Chalala police station દ્વારા વિસાવદર પોલીસ સ્ટેશનના કાલસારી ગામે થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી મુદ્દામાલ રીકવર કરતી ચલાલા પોલીસ ટીમ. વિસાવદરના કાલસરી ગામે એક બંધ મકાનમાંથી આશરે બે લાખ સિત્તેર હજારની કિંમત ચોરી થયેલ મુદ્દામાલમાંથી નીચે મુજબના મુદ્દામાલ રીકવર કરેલ: અમિતભાઈ વિજયભાઈ સોલંકી, ઉંમર વર્ષ ચોવીસ, ધંધો મજૂરી, રહેવાસી ચલાલા દાનેમ સોસાયટી. અલ્પેશભાઈ મુકેશભાઈ સોલંકી, ઉંમર વર્ષ ઓગણીસ, ધંધો મજૂરી, રહેવાસી ચલાલા ફાટકની પાસે. રિકવર કરેલ કુલ મુદ્દામાલ: એક સોનાની ચેનની કિંમત રૂપિયા બે લાખ ચૌદ હજાર નવસો એક્યાસી, એક સોનાના દાણાનો દાંડલો તેમજ રુદ્રાક્ષનો ઘૂઘરીવાળો પારો જેની કિંમત રૂપિયા અઢારસો. Chalala police station Chalala police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એડી ચાવડા સાહેબના માર્ગદર્શનથી એએસઆઈ નીરજભાઈ દાફડા તથા પ્રો એએસઆઈ વર્ષાબેન ઝનકાર તથા એચસી બી આર ધાંધલ તથા એચસી મહેશભાઈ રાઠોડ તથા પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ સરવૈયા તથા પોલીસ કોન્સ્ટેબલ રોનકસિંહ સોલંકી તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રદ્યુમનસિંહ રાઠોડ તથા પોલીસ કોન્સ્ટેબલ રોહિતભાઈ રાખોલિયા નાઓ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર પ્રતાપભાઈ વાળા, ચલાલા ધારી, Bharat live news, Gandhinagar.